નમસ્કાર. ITIમાં E-Learning Programમાં હું જિજ્ઞા આર મંડલી, ઔદ્યોગિક તાલીમ સંસ્થા મણિનગર, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. ITIમાં ચાલતા ઇલેક્ટ્રિકલ ગ્રુપ અંતર્ગત ઓહમનો નિયમ સાબિત કરવો, જેના વિશે હું તમને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. ઓહમનો નિયમ સાબિત કરતા પહેલા આપણે ઇલેક્ટ્રિસિટી વિશે થોડીક માહિતી મેળવી લઈએ. આજના આધુનિક જમાનામાં ઇલેક્ટ્રિસિટી એનર્જીનો ઉપયોગ ખૂબ જ બહોળા પ્રમાણમાં થાય છે. વ્યવહારમાં અનેક જગ્યાએ ડોમેસ્ટિક, કોમર્શિયલ, ઇન્ડસ્ટ્રીઝ વગેરે જગ્યાએ વિવિધ પ્રકારે ઇલેક્ટ્રિસિટીનો ઉપયોગ થાય છે. ઇલેક્ટ્રિસિટી વગરનું જીવન કદાચ અશક્ય જેવું લાગે છે. હવે આપણે જ્યારે ઇલેક્ટ્રિકલ ફિલ્ડમાં કામ કરતા હોઈએ ત્યારે અને ઇલેક્ટ્રિસિટીનો અભ્યાસ કરતા હોય ત્યારે ઇલેક્ટ્રિસિટીની વિવિધ ડેફિનેશન્સ, વિવિધ ટર્મ્સ, વિવિધ ફોર્મ્યુલાસ, વિવિધ લોસ વિશે જાણતા હોવા જોઈએ. એમાંનો જ આપણો આ ઓહમનો નિયમ છે, એને આપણે વિગતવાર સમજીશું. એ નિયમ સમજતા પહેલાં સૌ પ્રથમ આપણે વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સ વિશે જોઈશું. વોલ્ટેજ જેને વોલ્ટમીટરથી માપવામાં આવે છે અને વીથી દર્શાવવામાં આવે છે. કરંટ જેને એમ્પિયર મીટરથી માપવામાં આવે છે અને એથી દર્શાવવામાં આવે છે. અને રેઝિસ્ટન્સ જેને ઓહમ મીટરથી માપવામાં આવે છે અને ઓહમથી દર્શાવવામાં આવે છે. આ વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સ આ ત્રણેય વચ્ચે પારસ્પરિક સંબંધ છે એવું જર્મન ભૌતિક શાસ્ત્રી જ્યોર્જ સિમન ઓહમે ઈસવીસન 1828માં મેથેમેટિકલી સાબિત કર્યું. એને આપણે વિગતવાર જોઈશું. આ નિયમ એવું કહે છે કે અચળ ઉષ્ણતામાને કોઈ પણ ક્લોઝ સર્કિટમાંથી વહેતો વીજ પ્રવાહ એને આપવામાં આવેલા વીજ દબાણના સમપ્રમાણમાં હોય છે અને અવરોધના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, જેને આપણે પ્રેક્ટિકલી જોઈ શકીશું. આ ઓહમની મદદથી આપણે પ્રેક્ટિકલ ફિલ્ડમાં વિવિધ પ્રોબ્લેમ્સ સોલ્વ કરી શકીએ છીએ. પ્રેક્ટિકલ ફિલ્ડમાં કેબલ, બસબારનું રેટિંગ નક્કી કરવું હોય, ઇલેક્ટ્રિકલ એસેસરીઝ કે ઇલેક્ટ્રિકલ ડિવાઇસનું રેટિંગ નક્કી કરવું હોય, હીટિંગ એલિમેન્ટનું રેટિંગ નક્કી કરવું હોય વગેરે જગ્યાએ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ઓહમના નિયમ પ્રમાણે આપણે અગાઉ જોયું એમ કે જેમ વોલ્ટેજ અને કરંટનો સંબંધ સમપ્રમાણમાં હોય છે, એટલે કે આઈ પ્રોપોર્શનલ ટુ વી, એટલે કે વોલ્ટેજમાં વધારો કરવાથી કરંટમાં વધારો થાય છે, અને I inversely proportional to resistance, એટલે કે રેઝિસ્ટન્સમાં વધારો કરવાથી કરંટમાં ઘટાડો થાય છે અને રેઝિસ્ટન્સમાં ઘટાડો કરવાથી કરંટમાં વધારો થાય છે, જે આપણે પ્રેક્ટિકલી જોઈશું. ઓહમનો નિયમ સાબિત કરવા માટે મેઇન આટલા સાધનોની જરૂર પડે છે, જેમાં છે વોલ્ટમીટર, એમીટર, વેરિએક અને રિયોસ્ટેટ. તમે સર્કિટમાં જોઈ શકો છો કે વોલ્ટમીટરને આપણે સપ્લાયની પેરેલલ જોડેલું છે એમ્પિયર મીટરને સપ્લાયની સિરીઝમાં જોડેલું છે અને રિહોસ્ટેટને સપ્લાયની પેરેલલ જોડેલું છે. ઓહમનો નિયમ સાબિત કરવા માટે જે જરૂરી સાધનો વપરાય છે એનું હું કનેક્શન કરીને બતાવીશ. આ વેરિએક છે, જેમાંથી એસી અને ડીસી બંને આઉટપુટ નીકળે છે, પણ હું એનો એસી વોલ્ટેજનો જ ઉપયોગ કરીશ. આ ડિજિટલ એમ્પિયર મીટર છે, જેની મદદથી સર્કિટમાંથી પસાર થતો કરંટ માપી શકાય છે. આ ડિજિટલ વોલ્ટમીટર છે, જેમાં સર્કિટમાં આપવામાં આવેલા વોલ્ટેજ માપી શકાય છે. આ રિહોસ્ટેટ છે, જેને વેરિયેબલ રેઝિસ્ટન્સ કહેવામાં આવે છે, જેની મદદથી આપણે રેઝિસ્ટન્સની વેલ્યુ ચેન્જ કરી શકીએ છીએ. એમ્પિયર મીટર અને વોલ્ટ મીટર બંને ડિજિટલ મીટર છે, એટલા માટે એને ઓક્ઝિલરી સપ્લાય અલગથી આપવો પડશે, જે હું તમને કનેક્શન કરીને બતાવું છું. આ બંનેના મેં ફેઝ જોડે કર્યા છે, જેને મેઇન ફેઝ આપશું. બંને મીટરને ફેઝ સપ્લાય આપશું, એટલે બંનેના મેં ફેઝ છેડા અહીંયા ભેગા કરેલા છે. બંને મીટરને ન્યુટ્રલ આપશું, એ મેઇન સ્વિચ બોર્ડમાંથી લેવામાં આવશે. એમ્પિયર મીટરને સપ્લાયની સિરીઝમાં જોડવામાં આવે છે. વોલ્ટ મીટરને સપ્લાયની પેરેલલ જોડવામાં આવે છે. એમ્પિયર મીટરનો ફેઝ મેઇન ફેઝમાંથી આવશે અને એમ્પિયર મીટરનો બીજો છેડો જે રિહોસ્ટેટના ફેઝમાં જશે. વોલ્ટમીટરનો ન્યુટ્રલ અને સપ્લાયનો ન્યુટ્રલ રિહોસ્ટેટને આપવામાં આવશે. પ્રોટેક્શન માટે હું ઇન્સ્યુલેશન ટેપનો યુઝ કરું છું. હવે હું આખી ક્લોઝ સર્કિટને સપ્લાય આપીશ. પહેલી વખત ફિક્સ રેઝિસ્ટન્સ પર ઓહમનો નિયમ સાબિત કરવો એના રીડિંગ લઈશ. હવે ઓહમનો નિયમ સાબિત કરવા માટે પહેલી કન્ડિશન રેઝિસ્ટન્સ ફિક્સ રાખીને વેરિયેબલ વોલ્ટેજ પર ઓહમનો નિયમ સાબિત કરવો એ આપણે પ્રૂવ કરીશું. સૌ પ્રથમ હું વેરિએકની મદદથી વોલ્ટેજ આપીશ. અલગ અલગ વોલ્ટેજ આપીશ ત્યારે જે કરંટની કન્ડિશન છે એ આપણે જોઈએ. સૌ પ્રથમ મેં 20 વોલ્ટેજ આપ્યા છે, ત્યારે કરંટ 0.23 એમ્પિયર છે. હવે હું વોલ્ટેજ ચેન્જ કરું છું વેરિએકની મદદથી.
હવે મેં 30 વોલ્ટ આપ્યા છે ત્યારે કરંટની વેલ્યુ છે 0.35 એમ્પિયર. હવે મેં 40 વોલ્ટેજ આપ્યા છે ત્યારે કરંટની કિંમત છે 0.53 એમ્પિયર. હવે મેં 50 વોલ્ટેજ આપ્યા છે ત્યારે કરંટની કિંમત છે 70 એમ્પિયર. આના ઉપરથી સાબિત થાય છે કે જેમ વોલ્ટેજમાં વધારો કરવામાં આવે છે તેમ કરંટની કિંમત વધે છે. એટલે આપણે પ્રેક્ટિકલી જોયું કે I proportional to V, એટલે કે આઈ અને વોલ્ટેજ, કરંટ અને વોલ્ટેજ બંને સમપ્રમાણમાં છે. પહેલી કન્ડિશન, ફિક્સ અવરોધ પર આઈ ચલે છે વી, એટલે કે કરંટ અને વોલ્ટેજ સમપ્રમાણમાં છે, એના રીડિંગ લીધેલા છે. 20 વોલ્ટ પર 0.23 એમ્પિયર કરંટ આવે છે, 30 વોલ્ટ પર 0.35 એમ્પિયર કરંટ આવે છે, 40 વોલ્ટ પર 0.53 એમ્પિયર કરંટ બતાવે છે અને 50 વોલ્ટ પર 0.70 એમ્પિયર કરંટ બતાવે છે. જેમ વોલ્ટેજમાં વધારો થાય છે એમ કરંટમાં પણ વધારો થાય છે, જે આપણી પહેલી કન્ડિશન સાબિત થાય છે. હવે ઓહમનો નિયમ સાબિત કરવાની બીજી કન્ડિશન, જેમાં વોલ્ટેજ ફિક્સ રાખવામાં આવે છે અને રેઝિસ્ટન્સ ચેન્જ કરવામાં આવે છે. I inversely proportional to R, એટલે કે રેઝિસ્ટન્સમાં વધારો કરવાથી કરંટમાં ઘટાડો થશે, એ આપણે વિગતવાર જોઈશું. હવે રિહોસ્ટેટની મદદથી રેઝિસ્ટન્સમાં વધારો કરીશ ત્યારે કરંટમાં શું થાય છે એ આપણે જોઈશું. જોઈ શકો છો, મેં રેઝિસ્ટન્સ વધાર્યો છે ત્યારે કરંટની કિંમત ઘટે છે. ફિક્સ વોલ્ટેજ છે 20 વોલ્ટેજ પર. હજુ હું રેઝિસ્ટન્સમાં વધારો કરું છું તો કરંટમાં ઘટાડો થાય છે. જોઈ શકો છો, 0.60 એમ્પિયર. હજુ પણ હું રેઝિસ્ટન્સમાં વધારો કરું છું ત્યારે કરંટમાં ઘટાડો થાય છે, 0.40 એમ્પિયર. રેઝિસ્ટન્સ વધારું છું ત્યારે 0.30 એમ્પિયર કરંટ બતાવે છે. આના ઉપરથી સાબિત થાય છે કે જેમ સ્ટેડી વોલ્ટેજ પર અવરોધમાં વધારો કરવામાં આવે ત્યારે કરંટમાં ઘટાડો થાય છે. હવે ઓહમનો નિયમ સાબિત કરવાની બીજી condition, fix voltage variable resistance, જેમાં મેં 20 વોલ્ટેજ ફિક્સ રાખેલા છે અને વેરિયેબલ રેઝિસ્ટન્સ એટલે કે રિહોસ્ટેટની મદદથી હું રેઝિસ્ટન્સ વધારું છું. રેઝિસ્ટન્સ વધારતા સૌપ્રથમ મને 0.85 એમ્પિયર કરંટ મળે છે. એનાથી થોડો રેઝિસ્ટન્સ વધારતા મને 0.60 એમ્પિયર કરંટ મળે છે.
એનાથી પણ થોડો રેઝિસ્ટન્સ વધારતા મને 0.40 એમ્પિયર કરંટ મળે છે. એનાથી પણ વધારે રેઝિસ્ટન્સ વધારતા મને 0.30 એમ્પિયર કરંટ બતાવે છે. હવે ઓહમના નિયમના સૂત્રના આધારે I equal to V upon R, એટલે હવે આરને ટાઇટલ બનાવતા V upon I. મારા V voltage 20 volt fix છે, એટલે વીની કિંમત હું 20 મૂકીશ અને આઈની કિંમત 0.85 મૂકીશ, એટલે મને પ્રથમ રીડિંગ 23.52 ઓહમ મળશે, જે રેઝિસ્ટન્સની વેલ્યુ છે. મારી ફર્સ્ટ રેઝિસ્ટન્સ બતાવશે. બીજી વખત હું વોલ્ટેજની કિંમત 20 વોલ્ટ અને કરંટ 0.60 એમ્પિયર મૂકીશ ત્યારે મને રેઝિસ્ટન્સ 33.33 ઓહમ બતાવશે. ત્રીજી કન્ડિશનમાં હું વોલ્ટેજની કિંમત 20 અને કરંટ 0.40 એમ્પિયર મૂકીશ ત્યારે મને 50 ઓહમ રેઝિસ્ટન્સ બતાવશે. હવે હું વોલ્ટેજની કિંમત 20 અને કરંટ 0.30 એમ્પિયર મૂકીશ ત્યારે મને 66.66 ઓહમ રેઝિસ્ટન્સ બતાવશે. આમાં તમે જોઈ શકો છો કે જેમ રેઝિસ્ટન્સ વધારવામાં આવે છે એમ કરંટની કિંમતમાં ઘટાડો થાય છે. ઇલેક્ટ્રિસિટીની અંદર જ્યારે કોઈ પણ બે વેલ્યુ આપેલી હોય, વોલ્ટેજ, કરંટ અને રેઝિસ્ટન્સ, આમાંથી કોઈ પણ બે વેલ્યુ આપેલી હોય અને ત્રીજી વેલ્યુ ફાઇન્ડ કરવી હોય ત્યારે ઓહમનો નિયમ ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. આશા રાખું છું કે ઓહમનો નિયમ સાબિત કરવો પ્રેક્ટિકલ વિશે તમને સંપૂર્ણ માહિતી મળી હશે. Thank you.